મારું નામ છે પંચાલ અશ્વિન કાંતિલાલ. હું સીપુડેમ ભાકોદરથી આવું છું. મેં 11 12 આર્ટ્સ કરેલું છે. મેં 11 12 આર્ટ્સ કર્યા પછી મેં જીએનએમમાં એડમિશન લીધું હતું. Climax Institute of Nursing College, પાંથાવાડામાં મેં એડમિશન લીધું. હું 3 મહિનાથી અહીંયા અભ્યાસ કરું છું અને મારો આર્ટ્સ પછી મને બહુ ડર લાગતો હતો કે હું જીએનએમમાં કેવી રીતે સફળ થઈશ, પણ અત્યારે આ કોલેજમાં એડમિશન લીધા પછી મને બહુ જ સારું લાગ્યું અને મને ઇંગ્લિશ પણ મારું બહુ જ મજબૂત થયું.
મારું નામ ચૌધરી ભારતી સુજાભાઈ છે. હું ગામ પાંથાવાડા, તાલુકો દાંતીવાડાથી આવું છું. હું અહીં ક્લાઇમેક્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગમાં અભ્યાસ કરું છું, જેની અંદર અમને આ કોલેજની અંદર થિયરીની સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ પણ આપવામાં આવે છે. જેની અંદર અમારી કોલેજમાં ઘણી બધી વિવિધ પ્રકારની લેબ છે, જેની અંદર હોસ્પિટલને લગતી કેટલીક સુવિધાઓ વિશે અમારે અહીં સમજાવવામાં આવે છે. જેના અંદર કેટલાક ઇન્જેક્શન, કેટલીક પ્રકારના આર્ટિકલ છે, જેને દ્વારા અમને તેની સમજ આપવામાં આવે છે અને હોસ્પિટલને લગતી બધી જ કામગીરી અમને અહીંયા શીખવાડવામાં આવે છે.
नमस्कार, मेरा नाम डॉक्टर जगदीश कुमार है। मैं पाथावाड़ा स्थित क्लाइमेक्स नर्सिंग कॉलेज में प्रिंसिपल पद पर अभी हूँ और अपनी जो कॉलेज है वो गंज मार्केट जो पाथावाड़ा में, उसके जस्ट सामने एक कॉम्प्लेक्स बना हुआ बड़ा, उस कॉम्प्लेक्स में अभी संचालित की जा रही है। अपने यहाँ पे जीएनएम कोर्स अभी है। उस जीएनएम कोर्स में अभी अपन को 60 की परमिशन मिली है, 60 स्टूडेंट की। और जितनी भी एप्लीकेशन चाहिए, जैसे कि जीएनसी हो गया, गुजरात गवर्नमेंट हो गया, उनसे सारे से एफिलिएटेड है, सबसे परमिशन मिली हुई है और अभी संचालित किया जा रहा है। अपना अभी एक बैच चालू है जिसमें एडमिशन अभी प्रक्रिया चालू है और काउंसलिंग से भी 18 बच्चे हमको मिले हैं सरकार द्वारा और अभी कुछ एक सीटें बाकी रही हैं जो कि एडमिशन प्रोसेस चालू है।
હેપી દિવાળી. દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક. Climax Institute of Nursing. GNM નર્સિંગમાં આપનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે આજે જ સંપર્ક કરો. Run by Anjana Education and Charitable Trust. Gujarat Nursing Council, Gujarat સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત સ્વનિર્ભર સંસ્થા. સ્થળ: ગજ માર્કેટ સામે, હીરા પ્લાઝા કોમ્પ્લેક્સ, પહેલા માળે, પાંથાવાડા. સંપર્ક: 9024565504, 9649218356, 9782401625.